700 રૂપિયા વધારે આપીને વહેલું ચેક ઇન કરીને કે પછી દયામણો ચહેરો બનાવીને એક્સચેન્જમાં મેળવેલી એરોપ્લેનની વિન્ડો સીટમાં વ્યૂના નામ ઉપર જ્યારે જોવા મળે Viman Ni Pankh, તો બલબલાની ભરાઈ આવે આંખ. એમની આ વિમાનના પાંખિયા પાસેની જે વિન્ડો સીટ હોય છે એને વિન્ડો સીટ કઈ શું કરવા ગરીબના સપનાઓની મજાક ઉડાવો છો? ત્યાં વ્યૂના નામે તમને જોવા વાદળ તો જોવા મળવાના નથી, જોવા મળે બહુ બહુ તો પાંખિયા ઉપર 30 રૂપિયાની પેલી બ્રાઉન સેલો ટેપ ચોંટાડેલી હોય, જોઈને પછી આપણો જીવ તાળવે ચોંટે કે 30 રૂપિયાની ટેપ ઉપર ટકેલું છે. નહીં, આ ટેપમાંથી સહેજ હવા અંદર ટપકશે તો આપણે બધા ટપા ટપ ટપકી જઈશું ટપોરી. આ વિન્ડો સીટ જે પાંખિયા પાસેની હોય ને ત્યાં બેસાડો કાં તો રડતા બાળકને કે પેલી લબુક જબુક લાઈટ જોઈને શાંત રહે, અને કાં તો પછી ફર્સ્ટ ટાઈમ ફ્લાયરને કે વાદળા ઓછા દેખાય અને ટેન્શન ના થાય, હે ને? હવે જુઓ, પાંખિયા પાસેની વિન્ડો સીટમાં તમે બેઠા હોય એટલે જે લાઈટ લબુક જબુક થતી હોય ને પાંખિયા ઉપર, એ જમીન પરથી જુઓ તો સારી લાગે. બાકી ત્યાં વિન્ડો સીટમાં બેઠો હોય ને એને 15 મિનિટ પછી સખત ડિસ્ટ્રેક્ટ કરે. તમે ઇમેજિન કરો કે લબુક જબુક થતા બલ્બવાળા બાથરૂમમાં તમે બાથરૂમ કરવા જાઓ તો 5-7 મિનિટ પછી તમે બલ્બને આમ જોઈને કહો કે એક કામ કર, કાં તું કરી લે કાં હું કરી લઉં, બેયનો તો મેળ નહીં પડે, હે ને? તો તમે કમેન્ટ સેક્શનમાં એક સળગતો યુનિક જોરદાર મસ્ત મજાનો શબ્દ છે કરો કોમેન્ટ, આપણે એની પર જોક જોક રમીશું, મજા આવશે.